જય માતાજી બધા મિત્રોને, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને જો તમે આ વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઈક કરી દો અને ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી વાળજો. અને અત્યારે જો મિત્રો, આ હું તમને કપામાં ફૂટ દેખાડવા હાટું આ વીડિયો બનાવું છું. અને જોઈ લ્યો, હમણાં હું તમને બેક કેમેરામાં તે દેખાડી દઉં, એટલે આપણો જાજો બહુ વીડિયો લાંબો થાય નહીં. તો વિડીયોને લાઈક કરી દીજો અને આ વિડીયોમાં નવા હોય તો ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી વાળજો. આ તારીખ છે આજ 5 જાન્યુઆરી. તો ચલો વીડિયો હવે બેક કેમેરામાં તમને ફૂટ દેખાડો બધી. બધે આ નવી ફૂટ છે, જોઈ લ્યો, દેખાય તમને? જો આમાં પણ બધી જોઈ લ્યો, આ બધી તમને દેખાય. જો આ કપાસમાં આ બધી આ નવી ફૂટ છે. હજી આપણે આગળ થોડાક જઈને જોઈ લઈએ, જોઈ લ્યો. આ એક છોડમાં નહીં, જો આ બધે, જો આ છોડવા અગોવલા થઈ ગયા, તેમાં નવી ફૂટ થઈ ગઈ છે કપાસમાં. જો હજી અગાઉ ફૂટ થઈ ગઈ, તેમાં જો અત્યારે સાપકા પણ એટલે ફાલ પણ મીંડો છે આવવા. જો આ છોડમાં બધે અત્યારે આપણે મોબાઈલથી શૂટિંગ લઈએ એટલે થોડુંક ઓછું ઓલું થતું છે. જો આ બધી રહી દેખાય, આ બધી આપણે નવી ફૂટ જ છે. જોઈ લ્યો આમ, જોઈ લ્યો અહીંયા બધે આ ઓલા છોડમાં પણ તમને દેખાય. જો આ છે, આ બધી આ નવી ફૂટ છે. જોઈ લ્યો આ, જો આ બાજુથી આ કપાસમાં જોઈ લ્યો, આ તમને જે લીલા પાંદડા અને આ જે આ સાપકા દેખાય, જો આ બધી નવી ફૂટ છે અત્યારે કપાસમાં. જોઈ લ્યો આ અહીંયા કણે પણ આ બધે જ એટલી એટલી ફૂટ છે હજુ. બસ તો આ વિડીયોમાં એટલું જ તે. બધાને જય માતાજી અને વીડિયો લાઈક કરી દો, ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી વાળજો.